નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાંકરેજ તાલુકાના આકોલી ગામના મુસાફરોની કારને કચ્છના લાકડીયા પાસે અકસ્માત નડ્યો હતો, જેમાં પાછળથી આવેલા ડમ્પર ચાલકે ટક્કર મારતા કારનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. જોકે કારમાં સવાર ત્રણ મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. કાંકરેજ તાલુકાના આકોલી ગામના અને કાંકરેજ તાલુકા કિસાન સંઘના પ્રમુખ વાઘાભાઈ ભગાભાઈ પટેલ પોતાના સગા જગમાલભાઈ આર્યન અને કુરાભાઈ ચૌધરી સાથે તારીખ 4 નવેમ્બર 2025ના રોજ પોતાની કાર નંબર GJ 08 CC 5834માં કચ્છ જિલ્લાના વડાસણ ગામે જઈ રહ્યા હતા. તે દરમિયાન સામખિયાળી રાધનપુર હાઈવે પર લાકડિયા ચોકડી નજીક પાછળથી આવતા ડમ્પર નંબર GJ 12 AY 3451ના ચાલકે કારને ટક્કર મારી હતી. ટક્કર એટલી જોરદાર હતી કે કાર ડિવાઈડર સાથે અથડાઈ ગઈ હતી અને આગળ પાછળનો ભાગ સંપૂર્ણ કચડાઈ ગયો હતો. સદનસીબે કારમાં સવાર ત્રણેય ઈસમોનો આબાદ બચાવ થયો હતો. માત્ર સામાન્ય ઈજાઓ થઈ હતી. કારને મોટું નુકસાન થયું હોવાથી કાર માલિક વાઘાભાઈ પટેલે જણાવ્યું હતું કે ઘટનાની જાણ થતાં લાકડિયા પોલીસે ડમ્પર ચાલક સામે ગુનો નોંધ્યો હતો. અકસ્માતમાં કારને ભારે નુકસાન થયું હતું.